અંજારમાં અજંપા બાદ શાંતિનો માહોલ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. અંજાર શહેરમાં કેટલાક દિવસોથી આઈ લવ મોહમ્મદના હોર્ડિંગ્સને લઈને વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો. આ હોર્ડિંગ્સ પર અજાણ્યા લોકો દ્વારા જય શ્રી રામના પોસ્ટર લગાવવામાં આવતા તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. મામલો વધી ન જાય તે માટે પોલીસે તાત્કાલિક પગલાં લીધા હતા અને આખરે શહેરમાંથી તમામ હોર્ડિંગ્સ હટાવી દેવામાં આવ્યા છે. વિવાદ બાદ અંજાર પોલીસ તંત્ર ચુસ્ત બની ગયું છે. સંવેદનશીલ વિસ્તારોમાં કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. પોલીસ અધિકારીઓએ માહિતી આપી હતી કે હાલ અંજાર શહેરમાં કાયદો વ્યવસ્થા સંપૂર્ણપણે કાબૂમાં છે અને માહોલ શાંતિપૂર્ણ છે. નાગરિકોમાં કોઈપણ પ્રકારનો ભય ન ફેલાય તે માટે તંત્ર સક્રિય છે. પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે કોઈપણ પ્રકારની અફવાહોમાં વિશ્વાસ ન રાખે. જો કોઈપણ જગ્યાએ લાગતું હોય કે પરિસ્થિતિ બગડી રહી છે, તો તરત જ નજીકના પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવામાં આવે. અંજારમાં તંત્રની સતર્કતા અને પોલીસનો કડક બંદોબસ્ત સ્પષ્ટ કરે છે કે કાયદો વ્યવસ્થા જાળવવા કોઈ બેદરકારી નહીં રાખવામાં આવે. હાલ શહેરમાં શાંતિ છે, પરંતુ પોલીસ સતત એલર્ટ રહીને તમામ પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. અંજારના નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે શહેરમાં શાંતિ જાળવવી સૌની સામૂહિક જવાબદારી છે અને તંત્રની સાથે રહીને કાયદો વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવો જરૂરી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.